જો તમારી પણ આદત બપોરે એક વાગ્યાથી પાંચ વાગ્યા વચ્ચે ઊંઘવાની આદત છે, તો આ આદત તમારા શરીર માટે ખતરનાક સાબિત થઈ શકે છે. તો આ આદતથી નકારાત્મક અસર થઈ શકે છે. શરીર માટે થોડો આરામ એ ફાયદાકારક છે, પણ જ્યારે આપણે વીસ મિનિટના પાવર નેપ પછી બે થી ત્રણ કલાક ઊંઘી જઈએ છીએ ત્યારે ત્યારે તે નુકસાનકારક સાબિત થઈ શકે છે, કારણ કે આપણે જ્યારે બે થી ત્રણ કલાક ઊંઘ લઈએ છીએ ત્યારે આપણું શરીર એ ઊંડા નિંદ્રા ચરણમાં જાય છે અને પછી શરીરને સંપૂર્ણ છ થી સાત કલાકની ઊંઘની જરૂર હોય છે, પણ આપણે બેથી ત્રણ કલાકમાં જ ઉઠી જઈએ છીએ ત્યારે જેનાથી આપણી સ્લીપ સાયકલ એ બગડી જાય છે. બપોરની ઊંઘની ખરાબ આદતોથી બચવું જોઈએ અને તેના કારણે જો આવી આદતો હોય તો શારીરિક અને માનસિક બંને તણાવો અનુભવાય છે, જેના કારણે ડિપ્રેશન અર્થાત ચક્કર આવવા, સતત માથું દુખવું. બપોરની વીસ મિનિટની ઊંઘ એ શરીર માટે પૂરતી છે, પણ સાંજની આઠ કલાકની ઊંઘ પણ શરીર માટે જરૂરિયાત છે.